એરિયામાં કઈ વિકાસ જેવો કઈ લાગતું નથી, વિકાસ થયો નથી. કેરીનો પાક પણ નિષ્ફળ ગયો છે અમારા એરિયામાં. નલ સે જલ અમારે ખાલી ટાંકી બનાવેલી છે, નલ સે જલ પાણી આવ્યું નથી.
છે, મોંઘવારી છે અને આ પેપર ફૂટે જે જલસીના યોજના ખાલી દેખાવ પૂરતી છે હજુ.
કેટલી વાર ટેટ ટાટની પરીક્ષા આપી, પેપર ફૂટી જાય છે, સરકાર ભરતી નથી. નોકરી ક્યારે મળશે અને પોતાનું ફ્યુચર ક્યારે વધારશે?
ભ્રષ્ટાચાર ચાલે અને બેરોજગારી.
ભ્રષ્ટાચાર. બરાબર.
અહીંયા વિકાસ થયો, ખાલી ભ્રષ્ટાચારનો વિકાસ થયો છે.
ભ્રષ્ટાચાર એક મુદ્દો છે.
બધા ભાજપના કાર્યકર્તાઓ કોન્ટ્રાક્ટર બની ગયેલા.
હાલ અત્યારે આપણે એક ચાયની દુકાન પર છે અને અત્યારે તમે જોઈ શકો છો કે તમામ ભાજપના મંત્રીઓ અને એમના કાર્યકર્તાઓ બધા અહીંયા ઉપસ્થિત છે. આપણે એમની સાથે વાત કરીએ કે ખેરગામ તાલુકો લોકસભાની ચૂંટણીને લઈને વિકાસના બાબતે શું કહે છે, કેટલો થયો છે વિકાસ. આપણે તમામના મંતવ્યો, એમના વ્યૂ, એમના મનના વિચારો જાણવાનો પ્રયાસ કરીએ. પ્રથમ તો શું નામ છે તમારું?
જી, મારું નામ પૂર્વેશ ધીરુભાઈ ખાંડાવાલા છે. હું ખેરગામ તાલુકા પંચાયતમાં ચૂંટાયેલ સદસ્ય છું અને હાલ સામાજિક અને ન્યાય સમિતિ અધ્યક્ષ તરીકેની જવાબદારી મળી છે મને.
હવે અત્યારે જે છેલ્લા 10 વર્ષથી મોદી સાહેબના વિકાસને લઈને શું કહેશો?
10 વર્ષની અંદર મોદી સાહેબે જે પ્રમાણેની કામગીરી કરી છે, જેમ કે એમની ખૂબ મોટી એક યોજના આપણે જોવા જઈએ તો આયુષ્માન ભારત કાર્ડ, એ આયુષ્માન ભારત કાર્ડ જે પ્રમાણે સરકારશ્રીએ આપ્યો છે, આ દેશના તમામ લોકોને આપ્યો છે અને સૌથી મોટી આ યોજના છે. એ જ પ્રમાણે ઉજ્જવલા યોજના છે, એ જ પ્રમાણે આ આપણે કિસાન સન્માન નિધિ યોજના છે, એ જ પ્રમાણે વૃદ્ધ પેન્શન છે, એ જ પ્રમાણે આપણા વિધવા પેન્શન છે, કુંવરબાઈનું મામેરું છે, શિક્ષણને લઈને કઈ ઘણી યોજનાઓ છે.
હવે આ જે યોજનાઓ છે એમાં કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક એમ કહે છે કે આયુષ્માન જે 10 લાખ આપે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આયુષ્માન માટે 10 લાખ રૂપિયા આરોગ્યનો વીમો આપે છે, અમારી સત્તા આવશે તો અમે 25 લાખનું આપવાની વાત કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે એમના ઘોષણાપત્રમાં મોદી સાહેબના જે યોજનાઓ છે એના કરતા ડબલ આપવાની લાભ, તમને એ બાબતે શું કહેવું?
સાહેબ, એ બધા ખોટા લોભામણા વાયદાઓ છે. પ્રજા હવે ખૂબ હોશિયાર થઈ ગઈ છે અને પ્રજા હોશિયાર થઈ ગઈ છે, પ્રજાને બધી જ વસ્તુનો ખ્યાલ આવે છે કે આવા ખોટા પ્રકારના લોભામણા વાયદાઓ ના કરાય. આવી રીતે 25 લાખનો કોઈ યોજના, તમારી રાજસ્થાનની અંદર તમારી સરકાર હતી, રાજસ્થાનની અંદર તમે કેમ ના આપ્યું? જે વખતે મધ્યપ્રદેશની અંદર તમે કીધું હતું કે અમારી સરકાર આવતાની સાથે અમે કિસાનોનું દેવું માફ કરીશું, 6-8 મહિના 1 વર્ષ જેટલી તમારી સરકાર રહી, તમે ખેડૂતોનું દેવું માફ ન કર્યું. આવા કઈ પ્રકારના આ લોકો ખોટા ખોટા વાયદા કરે છે પ્રજાને. ગાંધીજી અત્યારે જે એમના ઇન્ટરવ્યુમાં કીધું કે અગર હમારી સરકાર આએગી તો હમ એક ઝટકે મેં ગરીબી મિટા દેંગે. એ જ સમયે આપના જેવા એક વરિષ્ઠ અને હોશિયાર પત્રકાર એમને પ્રશ્ન કરી લીધો હતો કે સાહેબ, આપ આ રીતની વાત કરો છો કે હમારી સરકાર આએંગે તો એક ઝટકે મેં હમ ગરીબી મિટા દેંગે, તો તમે એક ફોર્મ્યુલા બતાડો કે એક ઝટકાની અંદર આ ગરીબી કેવી રીતે દૂર થઈ શકે. તે વખતે રાહુલ ગાંધી પાસે એટલે આવો કોઈ જવાબ ન હતો. એટલે હું તો આપને પણ વિનંતી કરું છું કે કોંગ્રેસના જે વરિષ્ઠ વ્યક્તિએ આવો વાયદો કર્યો હોય કે અમે 25 લાખનો વીમો આપીશું કે 25 લાખના આ રીતથી અમે આરોગ્યનો પ્લાન આપીશું, તો તમે કે પ્રકારે આપશો, કેવી રીતે આપશો, એનો પણ પ્રશ્ન તમે કરશો એવી હું આપની પાસે અપેક્ષા રાખું છું.
જનતા પાર્ટીના પ્રમુખ છું અને છેલ્લા 2 ટર્મથી હું પ્રમુખ તરીકે ફરજ બજાવું છું.
અત્યારે ચૂંટણીના પ્રચારમાં તો લગભગ ચાલુ થઈ ગયો છે, પ્રચાર કરવા નીકળી પડ્યા છો, કેવો લાગે છે માહોલ?
અમે ગામડે માહોલ અત્યારે ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં લાગે છે ને અમારો ઉમેદવાર CR Patil સાહેબ છે. 100% અમને વિશ્વાસ છે. ગઈ વખતે 7 લાખની લીડ મળી હતી, આ વખતે અમે 10 લાખ કરતાં પણ વધારે લીડ અપાવીને એમને વિજયી બનાવીશું. એ રીતના અમારા પૂરા પ્રયત્નો છે.
પણ ચુનીલાલ કાકા, એવું લાગે કે ક્ષત્રિયોના જે અત્યારે થોડોક પ્રોબ્લેમ ચાલી રહ્યા છે, હવે આપણે અહીંયા ગુજરાતના અંદર 26 બેઠકોની વાતો કર્યો છો ભાજપ, બરાબર? હવે ક્યાંક લાગે કે કંઈક થોડું ઘણું આમ તેમ થાય એવું તમને શું લાગે છે?
અમને જરાય એવું લાગતું નથી. માત્ર ક્ષત્રિય સમાજના કોંગ્રેસના આગેવાનો છે એ લોકો વિરોધ કરે છે. બાકી જે ભારતીય જનતા પાર્ટીના જે નિષ્ઠાપૂર્વક જે ભારતીય જનતા પાર્ટીના શક્તિ સમાજના કાર્યકર્તાઓ છે એ તો આપણી જોડે જ રહેશે. 100% મને વિશ્વાસ છે. તો આપણને ભારતીય જનતા પાર્ટીને બિનહરીફ મળી છે એટલે એનો પડઘો પણ બીજા વિસ્તારની અંદર પડવાનો છે અને 26 26 બેઠક ભારતીય જનતા પાર્ટીના ખોળામાં આવશે એવો સંપૂર્ણ અમને વિશ્વાસ છે.
કોંગ્રેસ વાળા તો એમ કહે છે ક્યાંક ને ક્યાંક 400 પારનો જે મોદી સાહેબનો નારો છે, હવે ક્યાંક ને ક્યાંક 400 પાર થઈ જશે તો આ લોકો તો સંવિધાનને પણ બદલવાની વાત કરી રહ્યા છે, એ બાબતે કંઈ કેવું છે?
સંવિધાનમાં કોઈ બદલાવ નહીં થશે, જે છે તે જ છે. અને અમને 100% વિશ્વાસ છે કે 400ની ઉપર ભારતીય જનતા પાર્ટીના ફાળે અમને લોકસભાની સીટો મળશે.
એક ભાજપના કાર્યકર્તા બે મહિલા છે, બેન છે, એમની સાથે આપણે વાત કરીએ કે મોદી સાહેબે અત્યાર સુધીમાં તો ઘણા બધા મહિલાઓ માટે યોજનાઓ લાવ્યા છે, એ બાબતે પ્રથમ તો શું નામ છે તમારું?
મારું નામ છે તર્પણબેન ધર્મેશભાઈ વણકર. હું જિલ્લા સંગઠન મંત્રી. મને જવાબદારી આપી છે પાર્ટીને. અને મહિલા માટે તો સાહેબે તો 33% અનામત કરી દીધી છે. એમાં બહેનો માટે તો સાહેબે તો અસંખ્ય યોજનાઓ આપી છે. એક મહિલાના માટે પહેલાં તો શું કે આવાસ ઘર તે ભાઈઓના નામ પર હતું, તે હવે બહેનોના નામ પર આવે, નામ પર થઈ ગયું છે.
બહેનોના નામે થઈ ગયું છે.
એટલે બહેનો એમાં બી બહુ ખુશ છે. સખી મંડળ ચલાવે અને તેમાં લોન 0%માં આપે છે. એટલે દરેક યોજના બહેનો માટે સાહેબે બહુ સિસ્ટમથી અને સારી રીતે કે બહેનોએ કશે પગ પર આત્મનિર્ભર, જે ઘરમાં બેસીને બી કમાઈ શકે એ રીતેની લોનની સુવિધા પણ આપી છે. દરેક યોજના બહેનો માટે એકદમ નિષ્ઠા અને સારી રીતે સરળ રીતે આપી છે. પ્રચાર માટે અમે
પ્રચાર માટે જાઓ છો તમે તો બહેનોને ક્યાંક મોંઘવારીના પ્રશ્ન જે લાગે છે એ બાબતે કે બહેનો કોઈ તમને કહે છે કે ભાઈ મોંઘવારી બહુ વધી ગઈ ને
નથી કે અનાજ જ આપણને સાહેબ ફ્રીમાં જ આપે છે, મફત અનાજ, એટલે બહેનોને મોંઘવારી નથી લાગતી.
વિકાસના બાબતે વોટ થશે કે કોઈ મુદ્દા રહેશે એવા?
હા,
વિકાસના લીધે મોદી હે તો મુમકિન હે.
મોદી એ તો મુમકિન હે.
400 પાર.
400 પાર.
બરાબર.
400 પાર. 4 જૂન 400 પાર.
આટલા બધા
4 જૂન 400 પાર.
4 જૂન 400 પાર. ઓકે, આ નવો નારો લાવ્યા છે, 4 જૂન 400 પાર.
ચા વાળા છે.
મોદી સાહેબ પણ ચા વાળા હતા અને આ કાકા પણ ચા વાળા છે અને ભાજપના કાર્યકર્તા છે બહુ જૂના. શું કહેશો ચૂંટણીને લઈને?
સાહેબ, હું 30 વર્ષથી આ ચૂંટણીમાં ઝંપલાવું છું બીજેપીમાં. આજે ખરેખર હું અત્યારે બીજેપીના ખેરગામ તાલુકાનો કિસાન મોરચાનો પ્રમુખ છું.
મોરચાના પ્રમુખ છો તમે, તો ક્યાંક ને ક્યાંક આ લોકો તો એમ કહે કે કિસાનોને તો હજુ ટેકાના ભાવ નથી મળતા, બચારા જેમ તેમ બિયારણને ખાતર કાઢે છે, વધારે તો કઈ મળતું નથી, પાણી નથી મળતું, એવો બધા આક્ષેપો કરે. એ બાબત શું કેવું?
સાહેબ, એ વાત તદ્દન ખોટી છે. અમારા વિસ્તારમાં કંઈ મળે જ નહીં.
તમારા વિસ્તારમાં બધું બરાબર યોજનાઓ?
હા, યોજના બરાબર ને મળતી જ છે સાહેબ.
અચ્છા
અને એના માટે મેં એક ધૂન બનાવેલી, એ હું બોલી બતાવું.
અચ્છા અચ્છા, બરાબર છે. ઓકે, બોલી બતાવો ચાલો.
ગરવી ગુજરાતમાં, ભારત દેશમાં પાકિયા છે ભાઈ નરેન્દ્ર મોદી, પ્યારું લાગે ગરવી ગુજરાત, ગુજરાતમાં પાક્યા છે નરેન્દ્ર મોદી, ગામડે ગામડે ઘૂમે છે ભાઈ નરેન્દ્ર મોદી, વિકાસો ના કરે સારા કામ, કેમ ભૂલાય નરેન્દ્ર મોદી.
આ હતા નારણ કાકા, ચા વાળા છે અને મોદી સાહેબ પણ ચા વાળા, એટલે એકદમ પ્રેમ ભાવ એમના પ્રત્યે વધારે છે, એટલે એક સરસ ધૂન બનાવી. બીજા પણ આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ. ચૂંટણીના પ્રચારને લઈને અત્યારે કેવો માહોલ છે ખેરગામમાં?
ખેરગામમાં જોરદાર માહોલ છે. મારું નામ લીતેશ કુમાર ગાવિત, ખેરગામ સંગઠન મહામંત્રી. મોદી લાડીલા લોકપ્રિય પ્રદેશ અધ્યક્ષ અને અમારા ઉમેદવાર છે CR Patil સાહેબને અમે ફરીથી 10 લાખની લીડથી અમે જીતાડવાના છે અને એક કમળ અમે દિલ્હી મોકલવાના છે.
ખેરગામની આજુબાજુમાં ક્યાંક ને ક્યાંક અનંત પટેલનું જોર છે વલસાડ જિલ્લામાં, એટલે એની અસર અહીંયા લાગે ખરી કે કોંગ્રેસમાં જાય? મત
ના, એ લોકો ભલે ગમે તે કહેતા હોય, પણ અહીંયા તો અમારે ખેરગામ તાલુકા કે આજુબાજુ વલસાડ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી અબકી બાર 400 પાર એટલે 400 પાર જ હોઈ શકે, એમાં કોઈ મતફેર નહીં. 100%, 100% અમારે મોદી સાહેબ જ આવે.
400 પારનો નારો એ તો છે જ, પણ જે પાટીલ સાહેબની જે લીડ છે એ પાટીલ સાહેબની લીડ તોડવા માટે આખા દેશની અંદર અત્યારે હોડ લાગી છે કે પાટીલ સાહેબની લીડ કોણ તોડી શકે. પણ અમે પણ નિર્ધાર કર્યો છે કે આખા દેશની અંદર પાટીલ સાહેબની લીડ કોઈ તોડી ન શકે એટલી તનતોડ મહેનતથી અમે અમારા ખેરગામ તાલુકાને પણ પ્લસ કરું છું.
ખેરગામના અંદર શું છે ચૂંટણીનો માહોલ અને સ્થાનિક લોકો જે છે એ કયા મુદ્દા પર વોટ કરશે? અહીંયા સ્થાનિક ઘણા બધા લોકો આપણી સાથે ઉપસ્થિત છે, આપણે એમની સાથે વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે ચૂંટણીને લઈને કેવા એવા મુદ્દા છે, કયા સમીકરણોના આધારે વોટ કરશે. પ્રથમ તો શું નામ છે તમારું?
નામ ગિરીશ ખેરગામકર છે.
હવે ગિરીશભાઈ, 5 વર્ષમાં વિકાસ કેવો થયો?
અહીંયા અમારા એરિયામાં કંઈ વિકાસ જેવો કંઈ લાગતું નથી, વિકાસ થયો નથી. ને હાલે મોંઘવારી સૌથી મોટો અમારા માટે મહત્વનો મુદ્દો છે અને રોજગારી અને કારખાનામાં જે જાય છે તે બધા કોન્ટ્રાક્ટ પટ્ટા પર જાય છે, તો કોન્ટ્રાક્ટ પટ્ટા નાબૂદ થવી જોઈએ અને રોજગારી પૂરી મળવી જોઈએ.
એટલે બેરોજગારીનો પ્રશ્ન છે. તમે ખેતી કરો છો કે નોકરી કરો છો?
હું ખેતી કરું છું.
ખેતીમાં ટેકાના ભાવ મળે ખરા?
ના, અમારા એ ટેકાના ભાવ મળતા નથી ખેતીના.
અત્યારે ખેતીમાં જે કઈ ઉત્પાદન કરો એટલું ખાલી બિયારણ અને ખાતર જેટલું નીકળે.
ખાલી બિયારણ, હા, બિયારણને ખાતર જેવું નથી. આ વર્ષે કેરીનો પાક પણ નિષ્ફળ ગયો છે અમારા એરિયામાં.
બરાબર.
હા, એટલે સરકાર કંઈ એમાં બી કંઈ જોઈએ તો સારું.
અચ્છા, અને બીજા એવા કોઈક પ્રશ્ન, રોડ, રસ્તા, પાણી, નલ સે જલ આવે છે?
નલ સે જલ અમારે ખાલી ટાંકી બનાવેલી છે, નલ સે જલ પાણી આવ્યું નથી.
બરાબર છે, એટલે નલ સે જલનો બી એક મુદ્દો છે, બરાબર ને?
મુદ્દો છે.
અને આરોગ્યની બાબતે શું કહેશો? આરોગ્યમાં કેવી સેવા છે?
આરોગ્યમાં સેવા છે પણ ઘણીવાર ડૉક્ટર નથી હતા અને ઓછી છે, ઓછી છે.
એટલે ડોક્ટરની સંખ્યા ઓછી છે. બરાબર. અચ્છા, બીજા કોઈ એવા મુદ્દા ખરા?
બીજા મુદ્દા ખરા કે જે ગરીબ લોકોનો વિકાસ થવો જોઈએ તે થતો નથી.
હા,
એમને પાયાની જે જરૂરિયાત મળવી જોઈએ તે મળતી નથી.
બીજા પણ છે, આપણે એમની સાથે વાત કરીએ. શું નામ છે પ્રથમ તમારું?
શૈલેષભાઈ પટેલ.
શૈલેષભાઈ, વિકાસને લઈને શું કહેશો? કયા મુદ્દા પર વોટિંગ થશે અને કઈ એવી સમસ્યા છે ખેરગામમાં કે આજે 5 વર્ષ થઈ ગયા છતાંય હજુ એમની એમ છે?
એમાં વધારે પૂરતો બેરોજગારી છે, મોંઘવારી છે અને આ પેપર ફૂટે એટલે પ્રશ્ન છે.
આ પેપરનો એક પ્રશ્ન છે અને એ સૌથી મોટો મુદ્દો છે, કેમ કે વિદ્યાર્થીઓ આટલી બધી મહેનત કરતા હોય અને આખરા ટાણે જ્યારે પેપર ફૂટી જાય.
ગુજરાતમાં 21થી 22 વાર પેપર ફૂટે એક ચિંતાજનક વિષય છે.
બીજા કોઈ વિકાસના મુદ્દા ખરા?
વિકાસના મુદ્દામાં હજુ પાણી, હજુ અમારે જે જલસીના યોજના ખાલી દેખાવ પૂરતી છે, હજુ ચાલુ નથી,
એટલે તમારું કહેવાનું કાગળ પર, પાના પર જ છે,
આના પર જ છે, હજુ
નળથી જળ આવતું નથી. શું નામ છે તમારું?
નથી.
પ્રદીપભાઈ,
પ્રદીપભાઈ, શું કહેશો આ ચૂંટણીને લઈને?
ચૂંટણીમાં તો હાલમાં તો આજે દેશમાં એકદમ શિક્ષિત બેરોજગાર છે. હું
તમે નોકરી કરો છો કે શું કરો છો?
પણ એક બેરોજગાર છું.
બેરોજગાર છો, એટલે બેરોજગારીનો પ્રશ્ન છે.
હું પણ એક MA B.Ed વ્યક્તિ છું. કેટલી વાર ટેટ ટાટની પરીક્ષા આપી, પેપર ફૂટી જાય છે, સરકાર ભરતી નથી કરતી. એવા તો મારે જેવા કેટલા લોકો ગુજરાતમાં અસંખ્ય બેરોજગાર નીચે કચડાયેલા છે, પણ સરકાર ફક્ત પ્રાઇવેટ સેક્ટરને મહત્ત્વ આપે છે. ને આજે શિક્ષણમાં જોઈએ તો પ્રાઇવેટેશનનું ક્રેઝ વધારી દીધું છે. આજે વિદ્યા સહાયકની જે ભરતી થતી હતી તે હમણાં કોન્ટ્રાક્ટ પર શિક્ષકોને લે છે. એવી રીતે બીજી પણ બધી જગ્યાએ હવે કોન્ટ્રાક્ટ પ્રથા આવી ગઈ છે. તો દેશમાં હવે ગુજરાતમાં વાત કરીએ તો લોકો ભણી ભણીને ક્યાં સુધી બેરોજગાર રહેવાના? અડધી જિંદગી તો ભણવામાં જ પૂરી થઈ જવાની, નોકરી ક્યારે મળશે અને પોતાનું ફ્યુચર ક્યારે વધારશે? એટલે ગુજરાતમાં સૌથી મોટો મુદ્દો એ છે કે લોકો બેરોજગાર છે, ખેડૂતોની હાલત પણ બહુ ખરાબ છે અને જે નલ સે જલની યોજના આવી છે એ નલ સે છલ યોજના છે.
નલ સે છલ યોજના લાગે.
નલ સે છલ યોજના છે, કારણ કે આ યોજના ખાલી પેપરો પાસે છે, બાકી તો આપણે ગામડામાં કોઈ જગ્યાએ પાણી હજુ આવ્યું નથી.
પાણી નથી આવતું. નહેરના પાણી આવે ખરા?
નહેરના પાણી આવે છે પણ નિયમિત નથી આવતા.
નિયમિત નથી આવતો, એટલે ક્યાંક ને ક્યાંક ખેતરના પાકને નુકસાન થાય.
ખેતરના પાકને નુકસાન થાય છે.
અચ્છા, બીજા પણ એક વડીલ છે, એમની સાથે વાત કરીએ. પ્રથમ તો શું નામ છે તમારું અને શું કયા આધારે વોટિંગ થશે?
મારું નામ વિનોદભાઈ.
બરાબર.
અત્યારે હાલની પરિસ્થિતિ આપણે જોવા જઈએ, બહુ ઘણી સમસ્યા છે. મારા ખેરગામની અંદર એટલી બધી સમસ્યા છે કે હજુ તેનો કોઈ પણ નિકાલ નથી આવ્યો. જે ખેરગામમાં ગટરની સમસ્યા, જે ખેરગામની ગટરની સમસ્યા એવી છે કે ગટરનું ગંદુ પાણી અમારા કોતરમાં છોડવામાં આવે.
બરાબર.
એ પાણી
તો એ તમે સ્થાનિક સરપંચને રજૂઆત કરી કે નહીં એ બાબત?
એ સરપંચને રજૂઆત કરી, પણ ઉપલા લેવલે અમને કોઈ જવાબ નથી મળતો એનો.
એનું કઈ કારણ ખરું?
કારણ અત્યારે સત્તા
આપણા વિસ્તારમાં આવે એવો જોઈએ કે પછી એકવાર 5 વર્ષમાં એકવાર આ આટો મારીને જતો રહ્યો?
ના ના, પાંચે પાંચ વર્ષ આવવો જોઈએ, આવવો જોઈએ.
આવવો જોઈએ, બરાબર. CR Patil અહીંયાના સાંસદ ક્ષેત્રના સાંસદ છે. એમને અહીંયાના સ્થાનિક જે વોટર છે એમની પણ રિક્વેસ્ટ છે કે સાંસદે 5 વર્ષમાં આટા ફેરા મારવા જોઈએ, જેથી સ્થાનિક મુદ્દા શું છે, સમસ્યા શું છે એ જાણવા એની જાણકારી રહે. બીજા પણ એક ભાઈ છે, એમની સાથે વાત કરીએ. શું કહેશો અને કયા મુદ્દા ઉપર વોટિંગ થશે?
અહીંયા તો ખાસ તો ભ્રષ્ટાચાર ચાલે અને બેરોજગારી.
ભ્રષ્ટાચાર, બરાબર છે.
અહીંયા વિકાસ થયો, ખાલી ભ્રષ્ટાચારનો વિકાસ થયો છે અને બેરોજગારી.
હા હા,
અહીંયા નજીકમાં આપણે ગુંદલાવમાં છે, વાપીમાં જીઆઈડીસી આવેલી છે, પણ ત્યાં બી યુવાનોનું શોષણ થાય છે. 12-12 કલાક યુવાનોને કામ કરાવે અને 8 કલાકનો રોજ આપે છે.
બરાબર છે.
એટલે બેરોજગારી અને લોકો ટ્રાન્સપોર્ટેશનથી માંડીને એટલી તકલીફ છે. ભ્રષ્ટાચાર બી, હું અહીંયા તાલુકામાં જ છું, તાલુકા પંચાયતનો સભ્ય છું.
અચ્છા,
50% ભ્રષ્ટાચાર છે ટોટલ.
ભ્રષ્ટાચાર એક મુદ્દો છે.
હા, બધા ભાજપના કાર્યકર્તાઓ કોન્ટ્રાક્ટર બની ગયેલા છે. નો એક બી લાભાર્થીને લાભ નથી મળ્યો ટોટલ. હવે 8 વર્ષથી યોજના ચાલે છે. અહીંના સાંસદ છે, એમને વારંવાર રજૂઆત કરવામાં આવી, ડિપાર્ટમેન્ટમાં બી રજૂઆત કરે, પણ આજ સુધી એનો નિકાલ 8
લાસ્ટ તમને ખ્યાલ કે લાસ્ટ કેટલોક સમય થયો સાંસદ અહીંયા આવ્યા
અમે તો કદાચ પાર્ટીના ના જોવામાં જ નથી આવ્યા.
કે જોવામાં જ આવ્યા નથી? બરાબર.
પાર્ટીના કાર્યક્રમમાં આવતા હશે, બાકી આવતા નથી. એમને અહીંની સમસ્યા જાણવામાં બી રસ નથી. ડિપાર્ટમેન્ટમાં રજૂઆત કરવામાં આવશે છતાં બી એમને ખબર નથી.
એટલે આ બધા મુદ્દા રહેશે ચૂંટણી.
હા, બધા.
ભ્રષ્ટાચાર, બેરોજગારી મુદ્દા રહેશે.
ભ્રષ્ટાચાર છે, બેરોજગારીનો ખાસ મુદ્દો છે.
ઓકે.
બરાબર. બેરોજગારી એટલે રોજગાર જોઈએ અને એ પણ સ્થાનિક લેવલે નજીકે, દૂર ના જવું પડે એ બાબતે.
હા, અને પૂરે રોજગારીમાં પૂરો રોજ મળવો જોઈએ લોકોને, યુવાનોને, કે એ લોકોને રોજગારીને પૂરો જે એને એ મળવો જોઈએ, પગાર મળવો જોઈએ, એ નથી મળતો એમને.
બરાબર. અત્યારે જે ખાનગીકરણ થઈ રહ્યું છે એ બાબતે શું?
ખાનગીકરણ બહુ મોટી સમસ્યા છે. અહીંયા જે શિક્ષણ છે એમાં ટોટલી ખાનગીકરણ થઈ ગયું છે. એના લીધે અહીંના જે ગરીબ વર્ગ છે એ લોકો શિક્ષણ નથી લઈ શકતા.
બાકી આરોગ્યની ને એવી કેવી સેવા છે? ડોક્ટરો ખરા?
આરોગ્ય ડૉક્ટરો ખરા, પણ નિયમિત નથી હોતા.
બીજા પણ એક ભાઈ છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે પ્રથમ તમારું અને કયા મુદ્દા પર વોટિંગ થશે?
પૂરવ.
બરાબર છે, બોલો.
અહીંયા વિકાસના મુદ્દા પર જ વોટિંગ થશે હવે.
વિકાસ કેવો થયો છે?
વિકાસ તો તમે જોઈ શકો છો. હમણાં અહીંયાથી તમે નીકળો, વલસાડ રોડ આવે છે અહીંયાથી 20 કિલોમીટર.
હા, અચ્છા, હા,
આજે 2 વર્ષથી ત્યાં કામ થયું જ નથી.
બરાબર. એટલે ખેરગામ વલસાડ રોડ બન્યો નથી.
આજે કેટલા મોટા, 2 વર્ષથી. હવે આ જે મેઇન ખેરગામ માટે વલસાડ નજીક છે. હાલે અમારે નવસારી જિલ્લો લાગે છે, પણ વલસાડ નજીક છે, એટલે રોજબરોજની કંઈક બી કામ અર્થે અમારે હા, ને બીજું કે કંપનીઓના ઘણા કર્મચારીઓ કે જે મજૂરીઓ કરતા હોય ને, એમનો બી એ જ રોડ છે.
બરાબર. તો આપણે અવર જવર કરવી પડે અને અચ્છા, એ જ રૂટ પડે છે.
હા, ને હાલે એના પર ટ્રાફિક તમે સાંજે 5થી 7ના ગાળામાં જાઓ તો તમે જોઈ શકો છો કે જબરદસ્ત ટ્રાફિક રહે, પણ હજુ સુધી ત્યાં કોઈ કામકાજ ચાલ્યું નથી.
બરાબર.
2 વર્ષથી ત્યાં બને બને કરતા છે, પણ હજુ એમને એમ છે રોડ.
એટલે એક આ રસ્તાવાળો મુદ્દો પણ રહેશે. બરાબર. બીજા પણ એક ભાઈ છે, એમની સાથે વાત કરીએ. શું કહેશો તમે ભાઈ, નવ યુવાન છો અને કયા મુદ્દા પર વોટિંગ થશે? બોલો બોલો. નવ યુવાને ખાસ ચૂંટણીમાં ઇન્ટરેસ્ટ લેવો જોઈએ. બરાબર. આ હતા ખેરગામના લોકો અને ખેરગામના લોકો સાથે આપણે વાત કરીએ, કોઈને કંઈક ભ્રષ્ટાચારનો, વિકાસનો, એવા તમામ રોડ રસ્તાના મુદ્દા ઉપર વોટિંગ થશે. આ હતા ખેરગામમાં. અત્યારે આપણે હવે આગળ કોઈ નવા ગામ અને નવા કોઈ શહેરની મુલાકાત લઈશું. ત્યાં સુધી મને અને મારા સહયોગી પવન ભાસ્કરને રજા આપશો. નમસ્કાર.